સુરતમાં સર્જાયેલા તક્ષશિલા કાંડની જેમ વધુ એક કાંડ થતા રહી જવા પામ્યો છે, જેને કારણે હાશકારો થયો છે. સિંગણપોર વિસ્તારમાં આવેલા ટ્યુશન ક્લાસીસના ગ્રાઉન્ડ ફ્લોરમાં મીટર પેટીમાં આગ લાગતા સો જેટલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું હતું. જોકે સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. સુરતમાં વર્ષ બે હજાર ઓગણીસમાં સરથાણા ખાતે તક્ષશિલા અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં માસૂમ બાળકોના મોત થયા હતા. આ તક્ષશિલા અગ્નિકાંડ સમયે ટ્યુશને ગયેલા બાળકોના મૃત્યુ થયા હતા. જોકે ફરી સુરતમાં આવી જ એક ઘટના સિંગણપોર વિસ્તારમાં બનતા રહી જવા પામી છે. વાત એમ છે કે સુરતના સિંગણપોર વિસ્તારમાં એક ટ્યુશન ક્લાસીસ આવેલું છે, તાના ટ્યુશન ક્લાસીસ. આ તાના ટ્યુશન ક્લાસીસ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી મીટર પેટીમાં અચાનક આગ લાગતા ભાગાદોડ મચી જવા પામી હતી. ટ્યુશન ક્લાસીસમાં સો જેટલા વિદ્યાર્થીઓ હોય, જેને લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ ઓલવવાની સાથે સો જેટલા બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું. જોકે આગ લાગતા આખા વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો અને સ્થાનિકોને ફરી તક્ષશિલા અગ્નિકાંડની યાદ તાજી થઈ ગઈ હતી. જોકે આવા ટ્યુશન ક્લાસીસો સામે ફરી તંત્રએ પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠી રહી છે. તો આગ લાગી હતી તે સમયે સો જેટલા વિદ્યાર્થીઓ હોવા છતાં પણ ટ્યુશન ક્લાસીસ બંધ હોવાનું ફાયરને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.